નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, આજે 21મી જૂન છે, એટલે કે વિશ્વ યોગ દિવસ તો છે જ, સાથે સાથે વિશ્વ સંગીત દિવસ એટલે કે WorldMusicDay પણ છે. આપણે જાણીએ છીએ કે સંગીત કોઈ પણ વ્યક્તિને અસર કરે જ, આપણને ગમે જ. દરેકની ચોઈસ અલગ અલગ હોઈ શકે, કોઈને અમુક પ્રકારનું સંગીત ગમે, કોઈને અમુક પ્રકારનું ગમે, પણ સંગીત માનવ માત્રને, માનવ માત્રને જ નહીં, જીવ માત્રને, કોઈ પણ જીવને પ્રિય લાગે, ગમે જ. આપણે કેટલીક કથાઓ વિશે પણ આપણે જાણતા હોઈએ છીએ. જેમ કે આપણે ત્યાં નરસિંહ મહેતા 15મી સદીમાં થયા, આદ્ય કવિ આપણા નરસિંહ મહેતા. તો એની સાથે જોડાયેલી એક કથા છે કે નરસિંહ મહેતાએ રાગ મલ્હાર ગાઈને વરસાદ વરસાવ્યો હતો. આવી એક કથા આપણે ત્યાં બહુ પ્રચલિત છે. એટલે કે સંગીતની મદદથી, રાગની મદદથી વરસાદ વરસાવ્યો હતો, એ બહુ જાણીતી કથા છે. તો સંગીતની તાકાત શું છે એનું આ એક ઉદાહરણ છે. એક એવી બીજી પણ કથા છે કે અકબરના દરબારમાં એક મહાન સંગીતકાર હતા તાનસેન. તો તાનસેને એક સમયે રાગ દીપક ગાઈને દીપ પ્રગટાવ્યા હતા, દીવા પ્રગટી ઉઠ્યા હતા, એવી પણ એક કથા છે. તો જુદા જુદા રાગોની વ્યક્તિ ઉપર, વાતાવરણ ઉપર, પ્રકૃતિ ઉપર અને જીવ માત્ર ઉપર અસર થતી હોય છે. કહેવાની વાત એ છે, કથાઓ કેટલી જાણીતી છે, કેટલી આપણને ગળે ઉતરે, કેટલી ન ઉતરે એ જુદો વિષય છે, પણ રાગની તાકાત શું છે એની આ બધી વાતો છે. આપણે જાણીએ છીએ કે અત્યારે તો મેડિકલ સાયન્સ ઘણું આગળ વધ્યું છે, એમાં પણ સંગીતને સ્થાન આપ્યું છે, મ્યુઝિકને સ્થાન આપ્યું છે. દાખલા તરીકે મ્યુઝિક થેરાપીથી કેટલાક રોગ ક્યોર કરાય છે, કેટલાક રોગ દૂર કરાય છે. જે બાળકો બહુ જ ચંચળ હોય, બહુ તોફાની હોય બાલ્યાવસ્થામાં, એકદમ જેને કહેવાય કે આમ એક એક મિનિટ ક્યાંય સ્થિર ન બેસતા હોય, તો એને એની કોઈ દવા ના હોઈ શકે, એની કોઈ બીજી સારવાર ના હોઈ શકે, પણ મ્યુઝિક થેરાપી એને માટે નેચરોપેથ જે હોય છે, નેચરોપેથીમાં રસ લેતા લોકો, એ એને મ્યુઝિક થેરાપી આપે છે. અમુક પ્રકારનું સંગીત સંભળાવવાથી એનું મન સ્થિર થાય છે અને એ બાળક છે એ બહુ જ તોફાની હોય, બહુ ચંચળ હોય, તો એમાંથી એ બહાર નીકળી જાય છે. એટલે કે નોર્મલ જે બીજા બાળકો હોય છે સામાન્ય, લગભગ એવું થઈ જાય છે. એટલે સંગીતનો ઉપયોગ ત્યાં પણ થાય છે, એટલે રોગ દૂર કરવામાં. એટલે એનો અર્થ એવો થાય કે સંગીત છે ને એ બીમાર લોકો માટે, રોગીઓ માટે, ચાહે મનના રોગી હોય ચાહે તનના રોગી હોય, તો રોગીઓ માટે સંગીત છે ને એ વૈદની, નેચરોપથની ભૂમિકા ભજવે છે. તમને સાજા કરવા માટે સંગીત છે એ વૈદની ભૂમિકા ભજવે છે.
અને જે સાજા લોકો છે, જેને કોઈ સમસ્યા નથી, એને માટે એક સાથીદારની ભૂમિકા ભજવે છે. કે આપણે ઘણી વખત ઘરમાં એકલા હોઈએ, બહાર પ્રવાસમાં, મુસાફરીમાં એકલા હોઈએ, તો જાજો સમય આપણને કંટાળો આવતો હોય, સમય જાતો ન હોય, તો સૌથી હાથવગું હથિયાર આપણી પાસે સંગીત હોય છે. એક સમયે રેડિયો હતો, જ્યારે રેડિયોનું પ્રચલન હતું ત્યારે આપણે નાનો પોકેટ રેડિયો પણ રાખતા હતા અને સંગીત સાંભળતા હતા, ગીતો સાંભળતા હતા, આપણો સમય પસાર કરતા હતા. ઘરમાં જ રેડિયો રાખીને આપણે એકલા હોઈએ ત્યારે રેડિયો સાંભળીને, ગીતો સાંભળીને સમય પસાર કરતા હતા. સમય જતાં ટેપ રેકોર્ડરનો આખું સંશોધન થયું, ટેપ રેકોર્ડર આવ્યા, તો નાના નાના ટેપ રેકોર્ડરથી આપણે સંગીત સાંભળતા હતા. હવે આપણી પાસે નાનામાં નાનું હથિયાર આવી ગયું છે, આખા વિશ્વને આપણી મુઠ્ઠીમાં સમાવી દે એવું મોબાઈલ. તો મોબાઈલમાં આપણે ગીતો સાંભળીને, યુટ્યુબમાં ગીતો સાંભળીને, અથવા તો એમાં પણ રેડિયો દ્વારા ગીતો સાંભળીને આપણે સમય પસાર કરીએ છીએ મુસાફરીમાં, ઘરે એકલા હોઈએ ત્યારે. અને હવે તો આપણી પાસે કારમાં પણ એફએમ સહિતની રેડિયોની સુવિધા આવે છે, તો આપણે ચાલુ મુસાફરીએ પેનડ્રાઈવ દ્વારા અથવા તો રેડિયો દ્વારા, એફએમ દ્વારા આપણે ગીતો સાંભળી શકીએ છીએ. મુદ્દો એ છે કે આપણે બીમાર હોઈએ ત્યારે આપણને સાજા કરવામાં સંગીત ઉપયોગી થાય છે. આપણે સાજા હોઈએ ત્યારે આપણો સમય પસાર કરવામાં સાથીદાર તરીકે સંગીત ઉપયોગી થાય છે. તો સંગીતના આ તો પ્રાથમિક ઉપયોગો અથવા તો પ્રાથમિક વાત થઈ. આપણા મનને પ્રફુલ્લિત કરે છે, મનને આનંદિત કરે છે. જુદા જુદા રાગ, જાણકારો તો એમ પણ કહે છે કે દરેક રાગ છે એ કોઈને કોઈ રીતે તમને શરીર માટે, મન માટે ઉપયોગી હોય છે. કે અમુક રાગ સાંભળવાથી અમુક પ્રકારની સમસ્યા દૂર થાય. કેટલાક રાગો છે તમને અનિદ્રા દૂર કરે છે. ઊંઘ ના આવતી હોય તો અમુક રાગ સાંભળો તો તમને ઝડપથી ઊંઘ આવી જાય છે, મન શાંત થઈ જાય છે. સ્ટ્રેસ દૂર કરવામાં અમુક રાગો ઉપયોગી છે. અમુક રાગો છે અમુક પ્રકારના રોગમાં ઉપયોગી છે. હાર્ટની તકલીફ છે તો અમુક રાગ ઉપયોગી છે. જાણકારો આ બધી વાત કરતા હોય છે અને સંગીતનો જે ઉપયોગ છે એ એના દ્વારા આપણને જાણવા મળે છે, સમજવા મળે છે. માનો કે એ બધી વસ્તુને આપણે એક બાજુ રાખી દઈએ તો પણ કોઈ પણ વાદન અથવા ગાયન હંમેશા આપણને ગમે છે. માનો કે કોઈ સરસ મજાનું વાયોલિન વગાડે છે તો આપણને થાય સાંભળ્યા જ કરીએ. કોઈ સરસ મજાની ફ્લૂટ, વાંસળી વગાડે છે તો આપણને થાય સાંભળ્યા જ કરીએ. નાદાધીનમ જગત સર્વમ, આમ આખું જગત છે નાદને આધીન છે એવું આપણા શાસ્ત્રો પણ કહે છે. નાદ આપણને હંમેશા ગમે છે. કોઈ સરસ મજાનું બીજું કોઈ વાદ્ય, માનો કે હાર્મોનિયમ વગાડે છે, કીબોર્ડ વગાડે છે, વીણા વગાડે છે, સિતાર વગાડે છે, ગિટાર વગાડે છે, કોઈ પણ પ્રકારનું વાદ્ય વાગે છે, વાદક સારો છે, વાદ્ય સારું છે તો આપણને ચોક્કસપણે એમાંથી નિષ્પન્ન થતું સંગીત સાંભળવું ગમે છે. કોઈ સારો ગાયક ગાય છે, આપણે શાસ્ત્રીય સંગીતના શોખીન છીએ, કોઈ શાસ્ત્રીય રાગ ગાય છે તો આપણને મજા આવી જાય. આપણે સમજતા ભલે ને કાંઈ ના હોય, મજા આવી જાય. કોઈ લોકસંગીત ગાય છે, સારો ગાયક છે, બુલંદ કંઠથી લોકસંગીત ગાય છે તો આપણને મજા આવી જાય. કોઈ દુહાછંદ ગાય છે, ભલે આપણે સમજીએ કાંઈ નહીં પણ મજા આવી જાય કે વાહ, મજા આવે છે. આરોહ અવરોહવાળું સંગીત સાંભળીએ તો આપણને મજા આવી જાય.
તો ગાયન અને વાદન સંગીતના જે બે સ્વરૂપો છે, તો બે સ્વરૂપ આપણને હંમેશા આનંદદાયી હોય છે, આનંદ આપણને આવે છે અને થોડી વાર માટે આપણું દુઃખ, આપણી પોઝિશન, આપણી સ્થિતિ આપણે ભૂલી જઈએ છીએ. તો આ સંગીતની તાકાત છે. તો સંગીત આપણે જાણીએ છીએ કે જ્યારે આપણે પ્રાથમિક શાળામાં ભણતા હતા તો અગાઉ તો એવું હતું કે પ્રાર્થના ગાઈને પછી આપણે ભણવાની શરૂઆત થતી હતી. હવે તો કદાચ આ અત્યારના કલ્ચરમાં પ્રાર્થનાઓ શાળાઓમાં ભાગ્યે જ ક્યાંક ગવાય છે, પણ એની પાછળનું કારણ પણ એ હતું. એક તો ઈશ્વરને યાદ કરી પ્રાર્થના એટલે ઈશ્વરનું નામ ક્યાંક ને ક્યાંક આવતું હોય છે, કુદરત સાથે જોડાયેલી વાત છે. એટલે ઈશ્વરના નામથી આપણા શાળાના પહેલી મિનિટની શરૂઆત થાય. એ 10 મિનિટ 15 મિનિટ જે પણ પ્રાર્થના ગવાય તો એની પાછળ એક સંગીતની તાકાત વિદ્યાર્થીનું મન શાંત કરવામાં ઉપયોગી થાય. એટલે શાળામાં દાખલ થાય જે સવારે અથવા બપોરે જ્યારે પણ આપણો સમય હોય તો સૌથી પહેલાં શાળામાં પ્રાર્થના ગવાતી હતી, એટલે ભગવાનના નામથી શરૂઆત થાય અને પછી 10-15 મિનિટે ગવાય, એટલે એ સંગીતની તાકાતથી આપણું મન શાંત થાય, પછી આપણે ભણવાની શરૂઆત કરીએ. તો આ ક્રમ છે. કોઈ પણ કાર્યક્રમ શરૂ થાય એની પહેલાં પ્રાર્થના ગવાય છે. એની પાછળનો હેતુ ક્યાંક ને ક્યાંક આધ્યાત્મિક સ્પિરિચ્યુઅલ તો છે જ, પણ સાથે સાથે એનો હેતુ એ છે કે એક સંગીતમય શરૂઆત થાય. એટલે સંગીત છે એનો એક આનંદ હોય છે, તમારા મનને શાંત કરે છે, મૂળ વાત એ છે. બીજું, નદી વહેતી હોય, સમુદ્ર છે મોજા મારતો હોય, દરિયાના કાંઠે મોજા અથડાતા હોય, એનો એક ચોક્કસ રવ આવે, એક ચોક્કસ અવાજ આવે, એ આપણને સાંભળવો ગમે. ખડખડ કરતું ઝરણું વહેતું હોય, ડુંગર ઉપરથી, પર્વત ઉપરથી અથવા ઊંચાઈ ઉપરથી ધોધ પડતો હોય પાણીનો, એનો એક ચોક્કસ અવાજ આવે. પવન આવે અને પાંદડા હલતા હોય, એનો એક ચોક્કસ અવાજ આવે, એનું એક સંગીત છે. પક્ષીઓ સવારના પોરમાં બોલતા હોય, કોયલ બોલતી હોય, પોપટ બોલતા હોય, ચકલી બોલતી હોય, મેના, બુલબુલ જે બોલતા હોય, એનું એક ચોક્કસ પ્રકારનું સંગીત છે. તો કેટલાક લોકો પણ એવું સરસ મીઠું મીઠું બોલતા હોય જે આપણને એમ લાગે કે સાંભળ્યા જ કરીએ, એમાં પણ ક્યાંક સંગીત છે. તો આખું જગત છે નાદ આધીન છે. આ નાદ એટલે સંગીત, એ આપણને ગમે છે. આજે વિશ્વ સંગીત દિવસ છે ત્યારે આપણે બીજું કાંઈ જ ન જાણતા હોઈએ તો પણ કોઈ પણ પ્રકારનું સંગીત આપણને કોઈનું ગાયેલું કે કોઈનું વગાડેલું ગમે. કુદરતનું સંગીત આ બધું છે. નદીઓનું વહેવું, સમુદ્રના મોજા, પવન આવવો અને પાંદડા હલવા, એનું સંગીત, પક્ષીઓનું બોલવું, એ બધું સંગીત, જુદા જુદા જીવોનું, ખિસકોલી બોલતી હોય તો પણ આપણને મજા આવી જાય સાંભળવાની. તો આ પ્રકારનું જે સંગીત આપણે કાને પડે છે એનો લાભ લઈએ અને એ સંગીતમાં રુચિ લેતા થઈએ, રસ લેતા થઈએ, તો મને લાગે છે કે વિશ્વ સંગીત દિવસ છે એ આપણે ઉજવો ગણાય. અને આપણે જ્યારે પણ અનુકૂળ પડે ત્યારે ચોક્કસપણે સંગીતનો આશરો લઈએ. એનાથી કેટલાય રોગ દૂર થાય છે, મન તો શાંત થાય જ છે, આપણને ગમે તો છે. વૃદ્ધાવસ્થામાં પણ સંગીત સાંભળવું એ ખૂબ લાભદાયી હોય છે, એવા સંશોધનો પણ થયા છે. તો આજે વિશ્વ સંગીત દિવસે બસ આટલી વાત કરવાની હતી. ફરી પાછા કોઈ નવી વાત સાથે નવા દિવસે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.